દેશના લાડીલા વડાપ્રધાન સમગ્ર રાજ્યને મુખ્યમંત્રી હતા ત્યારે ખાસ કરીને કિસાનો વીજળી ક્ષેત્રે અને અન્ય ક્ષેત્રે અલગ અલગ નવી ઊંચાઈઓ સર કરાવી છે, ત્યારે એમના હસ્તે લગભગ અગિયારસો જેટલા ગામોમાં દિવસે વીજળી, રાતના ઉજાગરા ખેડૂતોને બંધ, એ પ્રકારે લોકાર્પણ થયું. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વમાં સૌરભભાઈને વિજયભાઈના સૌરભભાઈને પ્રદીપસિંહના જેમની પાસે ખાતું છે એમના દ્વારા અલગ અલગ તાલુકામાં કેટલાક ગામોમાં કિસાન સૂર્યોદય યોજના એટલે કે દિવસે વીજળી એની શરૂઆત થઈ છે. મને આનંદ છે કે બિચારો બાપડો ખેડૂત હવે બિચારો બાપડો નથી. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની નરેન્દ્રભાઈ અને અમિતભાઈની સરકાર, રાજ્યમાં વિજયભાઈ અને નીતિનભાઈની સરકાર એ ખેડૂતોના વારે છે. ગામડામાં તમામ સુવિધા કે રાત્રે વીજળી હોય, પાણીની સુવિધા હોય, ડ્રેનેજની સુવિધા હોય, રોડની કનેક્ટિવિટી હોય, આરોગ્ય અને શિક્ષણની સુવિધા હોય. એમની સાથે એક ડિમાન્ડ રહી કે દિવસે વીજળી મળે તો રાત્રે ખેડૂતોને મુશ્કેલી ન પડે. રાત્રે ઘણા બધા જીવજંતુઓ અને ઘણા બધાના જીવ પણ એ ખેડૂતોના એમાં ગુમાવ્યા છે, ખેત મજૂરે ગુમાવ્યા છે. ત્યારે એમના જીવનનો ઉદય થાય, એમનો સૂર્યોદય થાય એ ભાવથી કિસાન સૂર્યોદય યોજનાનું આજે Bhavnagar તાલુકામાં બાર ગામો અધેવાડા, તરસીમા, ભંડારિયા, બુધેલ, ચિત્રા, પિથલપુર, લાખણકા, નારી, રૂવા, સિંસર, ભડી અને નાગધણીબા એ પ્રકારે આજે લોકાર્પણ થયું છે. દિવસે વીજળી આજથી મળતી શરૂ થઈ ગઈ છે. સમગ્ર Bhavnagar જિલ્લામાં અને Bhavnagar તાલુકાના તમામ ગામોમાં ક્રમાનુસાર આ વીજળી પુરવઠો, ખેડૂતો માટે દિવસે વીજળી એ પ્રકારની વ્યવસ્થા રાજ્યની ભાજપની સરકાર દ્વારા થવાની છે. એસી શ્રી લાખાણી અને સમગ્ર ટીમ પીજીવીસીએલની અભિનંદન આપું છું. શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજીવભાઈ અને વિશેષ સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં, તાલુકા ભાજપના પ્રમુખ જીતુભાઈની ઉપસ્થિતિમાં નારી ગામે આ લોકાર્પણ થયું ત્યારે લોકાર્પણ થયું છે ત્યારે મને ચોક્કસ ભરોસો છે કે કિસાનોના જીવનમાં આજથી એક નવો સૂર્યોદય એ થયો છે અને દિવસે વીજળી મળતા થઈ છે એની હર્ષને લાગણી અનુભવું છું.